સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે પાક નુકસાન સહાય, બનાસકાંઠા, પાટણ અને કચ્છનું સહાય પેકેજ છે દિવાળી પહેલા જાહેર કરાશે. વાત કરીએ મિત્રો, રાજ્યમાં જુલાઈ મહિનામાં પડેલ વરસાદને કારણે બનાસકાંઠાને હજુ કળ વળી નથી અને બનાસકાંઠા સાથે પાટણ, કચ્છમાં પણ નુકસાન છે થયું હતું. બનાસકાંઠાનું વિભાજન થતાં વહીવટી મુશ્કેલીને કારણે જે અસરગ્રસ્ત વિસ્તારનો જે અહેવાલ છે આવવામાં વિલંબ થયો છે, પણ રાજ્ય સરકાર દ્વારા અત્રે ત્રણેય જિલ્લાના જે અસરગ્રસ્ત અહેવાલ છે આવી જતા સમીક્ષા હાથ ધરવામાં આવી છે અને આ ત્રણેય જિલ્લાઓમાં જે અસરગ્રસ્ત સ્થિતિની સહાય પૂરી પાડવામાં મોડું થઈ રહ્યું છે સરકાર પણ જાણે છે, પણ જિલ્લા વિભાજન વહીવટી મુશ્કેલીના કારણે છે હવે સરકાર દિવાળી પહેલા કોઈ પણ સંજોગોમાં ત્રણેય જિલ્લાઓના અસરગ્રસ્ત પેકેજની જાહેરાત છે કરશે તેવું જાણવા મળી રહ્યું છે. રાજ્ય સરકારના સૂત્રોના કહ્યા અનુસાર છે બનાસકાંઠાના વિભાજનની જાહેરાત થઈ ગઈ હતી, તેઓનો જે અમલ છે ચોવીસ સપ્ટેમ્બરે કરવામાં આવ્યો હતો. સરકારે બનાસકાંઠા અને વાવ થરાદ એમ બે જિલ્લાના અમલ છે કરી દીધો, પણ તે પહેલા જ વરસાદે કહેવાય ને કે વાવ થરાદ સહિત બનાસકાંઠા જિલ્લાને રગદોડી નાખ્યું હતું. આ સ્થિતિ એવી થઈ ગઈ હતી ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુલાકાતે જવું પડ્યું અને ત્યારબાદ છે મિત્રો જે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે પણ આ જે સ્થિતિની સમીક્ષા કરી હતી અને આ પછી ત્રણેય જિલ્લાઓમાં અહેવાલ છે મંગાવવામાં આવેલો હતો અને બનાસકાંઠાના જે અંતરિયાળ વિસ્તારમાં હજુ પણ સ્થિતિ છે ખરાબ છે મિત્રો. એટલે કે રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા માટે વધારે વળતર જાહેર થઈ શકે તેવું એવું માનવામાં આવે છે. વાત કરીએ મિત્રો, બંને જિલ્લાના સંયુક્ત પેકેજનો પણ રસ્તો છે કાઢવામાં આવેલો છે. વરસાદના વિભાજન અસ્તિત્વમાં આવે તે પહેલા જે આવ્યો એ નુકસાનનું સર્વે છે કરવામાં સમયે છે બે જિલ્લા અસ્તિત્વમાં આવી ગયા હતા.
સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે પાક નુકસાન સહાય. ભારે વરસાદના કારણે મિત્રો જે નવસારી જિલ્લાની અંદર વરસાદ અને વાવાઝોડાથી ખેતીમાં જે નુકસાનનો ડિજિટલ ક્રોપ સર્વે થશે મિત્રો.
આથી જે બંને જિલ્લાના કલેક્ટરો પણ મૂંઝાયા હતા. ત્યારબાદ છેવટે રાજ્ય સરકારે કલેક્ટરને સૂચના આપી અને બંને જિલ્લાના જે નુકસાન એક સંયુક્ત અહેવાલ મોકલી આપવામાં આવેલો હતો.
રાજ્યમાં સૌ પ્રથમવાર નવસારીથી કુદરતી આફતમાં ડીસીએસ પદ્ધતિ સર્વે કરવામાં મિત્રો દસથી બાર દિવસ જેટલો સમય રાહ જોવો પડશે.
એટલે કે બંને કલેક્ટરો સહી કરી છે અને બંને જિલ્લાઓને અહેવાલ છે એ પણ પૂર્ણ થયા છે. એટલે કે બંને જિલ્લાઓને છે લાભ મળશે મિત્રો, જે લોકોને નુકસાન થયું છે એના માટે.
વાત કરીએ મિત્રો, રાજ્યમાં પહેલીવાર નવસારી જિલ્લામાં ખેતી પાકમાં થયેલા જે નુકસાનના સર્વેની કામગીરી છે જે ડીસીએસ પદ્ધતિથી એટલે કે ડિજિટલ ક્રોપ સર્વે પદ્ધતિ.
તો વિશેષ મિત્રો મહત્વના સમાચાર મળી રહ્યા છે કે દિવાળી પહેલા જે રાહત પેકેજ છે જાહેર કરી દેવામાં આવશે.